નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલી આંતરિક બદલીમાં જિલ્લામાં 11 PI અને 23 પીએસઆઈને નવી નિમણૂક અપાઈ છે. આ બદલીઓના ભાગરૂપે ટીંટોઈ પોલીસ સ્ટેશનના PI તરીકે ફરજ બજાવતા એ.આઈ ચાવડાની બદલી માલપુર પોલીસ સ્ટેશન PI તરીકે થતા ટીંટોઈ પોલીસ સ્ટાફ, વેપારી એસોસિએશન, સરપંચ દ્વારા ભાવપૂર્ણ વિદાય સમારોહ યોજાયો હતો. ટીંટોઈ પોલીસ સ્ટેશનમાં 10 માસ જેટલા સમય દરમિયાનની સેવામાં સુરક્ષા અને સલામતીની ફરજ નિભાવીને ટીંટોઈ પોલીસ સ્ટેશન પર PI એ.આઈ ચાવડાને શ્રીફળ, ફૂલહાર, બુકે, મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે પીએસઆઈ સહિત સ્ટાફ સભ્યોએ તેમને પુષ્પવર્ષા કરીને વિદાય આપી હતી. PI એ.આઈ ચાવડાએ ફરજ દરમિયાન કુશળ કામગીરી, માનવીય અભિગમ અને સૌ સાથે પરિવાર જેવા વર્તણૂકને કારણે સ્ટાફના દિલમાં વિશેષ સ્થાન બનાવ્યું હતું. ગુનાહિત પ્રવૃત્તિઓની કામગીરીમાં તેમનું યોગદાન યાદગાર રહ્યું હોવાના સહકર્મચારીઓએ જણાવ્યું હતું. ભાવુક ક્ષણો વચ્ચે સ્ટાફ સભ્યોએ PI એ.આઈ ચાવડાને નવા કાર્યક્ષેત્ર માટે શુભેચ્છા પાઠવી હતી અને આગામી કાર્યક્ષેત્રે પણ PI અમિતભાઈ ચાવડા નવી સિદ્ધિઓ સર્જે તેવી તમામ સ્ટાફે અને ટીંટોઈ ગ્રામજનોએ શુભકામનાઓ પાઠવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.